નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર.
સુરત ઇકોસેલ ક્રાઈમ બ્રાન્ચે GST નંબરનો દુરુપયોગ કરી છેતરપિંડી કરનારને ઝડપી પાડ્યો. ફરિયાદી રઝા અલી હુસેન સોલંકી દ્વારા છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઉધના પોલીસે બાતમીના આધારે હિતેશ કાનજી વઘાસિયાને ઝડપી પાડી ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચને સોંપ્યો. આ ગુનામાં અગાઉ પણ બે આરોપીઓ આપી ઝડપાયા હતા. આરોપી દ્વારા આરજે એન્ટરપ્રાઇઝર, અવધ ટેક્સટાઇલ માર્કેટ બે, કુબેરજી એમ્પાયર ટેક્સટાઇલ માર્કેટમાં દુકાન ગોડાઉન ભાડે રાખી આરજે એન્ટરપ્રાઇઝ નામની ફર્મ અને GST નંબરનો દુરુપયોગ કરી અલગ અલગ પાર્ટીઓ સાથે કોન્ટેક્ટ કરી ગ્રે કાપડનો માલ મંગાવી પેમેન્ટ ન ચૂકવી એક કરોડ અઠ્ઠાણું લાખ ચોર્યાસી હજાર ચારસો તોતેરનો છેતરપિંડી કરનાર હિતેશ કાનજી વઘાસિયા નામના આરોપીને ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર વિજય મકવાણા, સુરત.
ફરિયાદી શ્રી રજા અલી હુસેન સોલંકીએ ડીસીબી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલ કે તેમના GST નંબરનો ખોટી રીતે ઉપયોગ કરી અને તેમના નામનું ખોટું પાન કાર્ડ બનાવી અને કોઈ અ, ઈસમો એમના નામે વ્યાપાર કરી રહ્યા છે અને એ વ્યાપાર ખોટા બિલો બનાવી તેમજ ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી અને તેઓને નુકસાન પણ કરી રહ્યા છે. જે અનુસંધાને ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરે તે દરમિયાન બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ અને આરોપી જે નાસતો ફરતો હતો હિતેશ વઘાસિયા, કે જે આ પ્રકારના ગુનામાં તેની મુખ્ય આરોપી તરીકેની સંડોવણી છે, તેની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે.
આરોપી અને ફરિયાદી એકબીજાને જાણતા હતા?
ના, એ લોકો એકબીજા સાથે કોઈ પરિચયમાં નથી.